સૈયદ નિસાર હૈદર છે અને હું રાજકોટની એએમપી લો કોલેજમાં અભ્યાસ કરું છું. આજનો મારો વિષય છે ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. મારા વક્તવ્યની શરૂઆત એક નાનકડી એવી સ્ટોરીથી કરવા માંગીશ. એક વખત ગાંધીજી મુંબઈથી પુણે જતા હતા. ત્યાં સ્ટેશન પર એક આચાર્યશ્રી તેમને મળવા આવ્યા. આચાર્યશ્રી સાથે બે વિદ્યાર્થીઓ હતા. એટલે વાતમાંથી વાત આવી તો ગાંધીજીએ પૂછ્યું કે આ બંનેમાંથી સૌથી વધારે બુદ્ધિશાળી કોણ? તો આચાર્યશ્રીએ કીધું કે આ મોટો વિદ્યાર્થી. પછી ગાંધીજીએ પૂછ્યું કે આ બંનેમાંથી સૌથી સારો ચારિત્રવાન વિદ્યાર્થી કોણ? તો આચાર્યશ્રીએ કીધું કે આ નાનો વિદ્યાર્થી. બસ, ગાંધીજીએ કીધું કે જ્યાં નાનો વિદ્યાર્થી છે એ જ મારા માટે મોટો છે, કારણ કે ચારિત્ર એ બુદ્ધિ કરતા પણ વધારે મૂલ્ય ધરાવે છે. દોસ્તો, ગાંધીજી જેવા મહાન પુરુષ જો ચારિત્રને લઈને આવા વિચારો ધરાવતા હોય તો આપ સમજી શકો છો કે ચારિત્ર શબ્દ કેટલો મહત્વનો બની જાય છે. ચારિત્ર શબ્દ એટલો વિશાળ છે કે એની કોઈ ચોક્કસ વ્યાખ્યા નથી કરી શકાતી, પરંતુ મેં કરવાનો પ્રયત્ન કર્યો છે. મારા મતે ચારિત્ર એટલે એવું કોઈ કાર્ય, વર્તન કે ટેવ જે સતત ચાલુ રહે અને જે તે વ્યક્તિ તેને પોતાના આચરણમાં લાવે તે જે તે વ્યક્તિનું ચારિત્ર કહેવાય. તો પ્રશ્ન એ ઊભો થાય કે ચારિત્ર તો એક ચોરનું પણ હોય અને એક સંતનું પણ હોય, તો આ બંનેને અલગ કેમ તારવવું? બહુ બહુ જ પાતળી ભેદરેખા છે. જો તમારા ચારિત્રથી સમાજને, રાષ્ટ્રને કે વિશ્વને લાભ થાય ને તો એ છે આદર્શ ચારિત્ર, એ છે ઉત્તમ ચારિત્ર. મહાભારત અને રામાયણના એક જ ઉદાહરણથી હું ચારિત્રવાન અને ચારિત્રહીન વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરવા માંગુ છું. મહાભારતમાં કેટલાક ચારિત્રહીન વ્યક્તિઓ હતા એટલે દ્રૌપદીનું ચીરહરણ થયું. જ્યારે બીજી બાજુ રાવણ ભલે ગમે તેવો વ્યક્તિ હતો, પરંતુ સીતા માતાને અડ્યો પણ નહીં. આ છે ચારિત્રવાન અને ચારિત્રહીન વ્યક્તિ વચ્ચેનો તફાવત. એટલા માટે જ હું આ બે લાઈન કહેવા માંગુ છું કે કદમ કદમ પર સદા માનવતા હારી હૈ, કદમ કદમ પર સદા માનવતા હારી હૈ, ઇસીલીએ કહીં ના કહીં આજ ભી મહાભારત જારી હૈ, આજ ભી મહાભારત જારી હૈ. આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે પ્રાણ સાથે જ પ્રકૃતિ જાય. પણ હું એવું માનું છું કે જો મન, કર્મ, વાણી અને વચન આ ચાર વસ્તુ પર તમારું નિયંત્રણ હોય ને તો કોઈ પણ કાર્ય અશક્ય નથી. ચારિત્ર નિર્માણ કરવા માટે કયા ગુણો આત્મસાત કરવા પડે તે મેં ચાર મુદ્દાઓમાં તારવ્યા છે. જેમ કે પહેલું, આદર્શ ચારિત્રવાન વ્યક્તિત્વને અનુસરણ કરવું. બીજું એ કે કન્ટિન્યુટી લાવવી, સતતતા કેળવવી. ત્રીજું એ કે તમારા લક્ષ્ય તરફ ધ્યાન કેન્દ્રીકરણ કરવું. અને ચોથું, નિયંત્રણ. તમારા મગજ અને તમારા મન ઉપર તમારું નિયંત્રણ હોવું જોઈએ, ત્યારે ચારિત્રનું ઘડતર થાય છે. અને આજે મારી સમક્ષ યુવા વર્ગ બેઠો છે, તો યુવા એ ભવિષ્યના ભારતની ભૌતિક સંપત્તિ છે. યુવાઓનું ચારિત્ર એ મુખ્ય બાબત બની જાય છે. પરંતુ આ યુવા જીવનને કેટલાક તત્વો એવા છે જે બરબાદ કરી રહ્યા છે, જેમ કે આજનું કામ કાલ ઉપર નાખી દીધું, કોઈ ચોક્કસ લક્ષ્ય ન હોવું. આજનો યુવા એના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવા જ નથી માંગતો. પછી મોબાઈલ, પછી વ્યસન અને અશ્લીલ ચલચિત્રોના સંપર્કમાં રહેવું, અશ્લીલ ચલચિત્રોના સંપર્કમાં રહેવું. દોસ્તો, સિનેમા એ આપણા સમાજનું દર્પણ છે. કડવી પણ સાચી હકીકત કહું ને તો સિનેમા એ જ બતાવે છે જે આજનો સમાજ જોવા માંગે છે. પણ હું તો એમ કહું છું કે જો રાઇટર પ્રોડ્યુસર પાસે કોઈ સ્ટોરી જ નથી તો અશ્લીલતા બતાવવાની જગ્યાએ કોઈ સારા જીવન ચરિત્ર ઉપરથી પિક્ચર બનાવે, કોઈ સારી પુસ્તક પરથી પ્રેરણા લઈને પિક્ચર બનાવે, તો આ મંચ પરથી ચેલેન્જ મારીને કહું છું કે તે સમાજમાં 100% લાભકારક બનશે, 100% લાભકારક બનશે. આજે અશ્લીલતાના કારણે બળાત્કાર, હિંસા, માનસિક વિકૃતિમાં વધારો થતો જોવા મળ્યો છે. અને સમાજની કરુણતા એવી કે બાળકીઓના બળાત્કાર થઈ રહ્યા છે. સમાજમાં પોક્સો જેવા એક્ટની જરૂર શું કામ પડે છે? Prevention of Child Sexual Offence Act. કારણ કે આ સમાજમાં માસૂમ બાળકીઓને પણ નથી છોડ્યો, માસૂમ બાળકીઓના પણ બળાત્કાર જોવા મળે છે. ત્યારે મને કવિની વાત બહુ જ સાચી લાગે કે હું માનવી માનવી થાવ તો ઘણું. ખરેખર માણસે પોતાની માણસાઈ જ મૂકી દીધી છે. આ પરથી મેં બે લાઈન લખી છે કે લાખો કિરદાર હૈ યહાં, કોણ સા કિરદાર અપનાઉં મેં, લાખો કિરદાર હૈ યહાં, કોણ સા કિરદાર અપનાઉં મેં, જો ઇન્સાનિયત કી પરિભાષા મેં આએ બસ વહી ઇન્સાન બન જાઉં મેં, બસ વહી ઇન્સાન બન જાઉં મેં. અને ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ, આ શબ્દ લગભગ 125 વર્ષ પહેલા સ્વામી વિવેકાનંદજી કહી ગયા, જે આજે સાચી સાબિત થાય છે. ચારિત્રવાન યુવાની, ચારિત્રવાન વ્યક્તિત્વની રાષ્ટ્ર નિર્માણમાં શું ભૂમિકા હોય એ જોવું છે ને તો હું એક ઉત્તમ ઉદાહરણ આપું. મને ડોક્ટર એસ જયશંકર યાદ આવે, આપણા વિદેશ મંત્રી. તેની સામ દામ દંડ ભેદની નીતિના કારણે આજે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં પણ ભારત ફેસ ટુ ફેસ સંવાદ કરે છે. આ છે ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. બીજી તરફ આપણા યશસ્વી પ્રધાનમંત્રીશ્રીની વાત કરું તો વિશ્વમાં લોકપ્રિય નેતાઓની સૂચિમાં આપણા પ્રધાનમંત્રી પ્રથમ સ્થાને આવે છે. આ છે ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. અંતમાં એટલું જ કહેવા માંગીશ કે ચિત્ર નહીં પણ ચરિત્ર સુધારો. અને એક નિર્ણય તમારા ઉપર મૂકવા માંગુ છું કે તમે તમારું ચારિત્ર કેવું બનાવવા માંગો છો? તમારા ચારિત્ર થકી તમારે ઇતિહાસમાં સુવર્ણ અક્ષરથી લખાવું છે કે ઇતિહાસનો કલંક બની જવું છે, એ નિર્ણય તમારા ઉપર છે. જય હિન્દ, જય ભારત.